સુરતના સચિન પાલી ગામમાં રહેતા શ્રમિક પરિવારની ત્રણ બાળકીએ શુક્રવારે આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ તબિયત લથડતા મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. એક સાથે ત્રણ બાળકીના મોતની ઘટના બનતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. ત્રણેય બાળકીના મોત આઈસ્ક્રીમ ખાધા બાદ થયા છે કે પછી તાપણા સમયે કોઈ ઝેરી ધુમાડાને કારણે થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્રણેય બાળકીના મોતનું ચોક્કસ કારણ પીએમ report માં સામે આવી શકે છે.
મળતી માહિતી મુજબ સુરતના પાલી ગામમાં રહેતી ત્રણેય બાળકી આઈસ્ક્રીમ ખાધા બાદ તાપણું પણ કર્યું હતું. ત્યારબાદ ત્રણેયની તબિયત લથડી હતી અને તેમના મોત થયા છે. તેમના મોત આઈસ્ક્રીમ ખાવાથી કે તાપણાનો ધુમાડો લાગતા થયા છે કે પછી અન્ય કોઈ કારણોસર થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પીએમ report માં તેનું ચોક્કસ કારણ સામે આવી શકે છે. આ દુર્ઘટના સમયે શીલા નામની એક બાળકી પણ હાજર હતી, જેનો ચમત્કારિક બચાવ થયો છે. તેણે કહ્યું હતું કે હું, મારી બહેનો અને અન્ય બે છોકરીએ તાપણું કરી રહ્યા હતા. જે બે છોકરીઓ આવી હતી તે આઈસ્ક્રીમ ખાતા ખાતા આવતી હતી. અમને ઠંડી લાગી રહી હોવાથી તાપણું કરી રહ્યા હતા, ત્યારે અચાનક ચક્કર આવવા લાગ્યા હતા અને બાદમાં ઉલટીઓ થવા લાગતા અમે દોડીને ઘરે ચાલ્યા ગયા હતા. પરિવારજનોના કહેવા પ્રમાણે ઘરની નજીકમાં આવેલી દુકાન પરથી પાંચ જેટલી બાળકીઓએ આઈસ્ક્રીમ ખાધો હતો અને રાત્રિના પાંચ જેટલી બાળકી તાપણું કરી રહી હતી. તાપણું કરી રહેલી ત્રણ બાળકીઓને ઉલટી થવા લાગી હતી. ઉલટી થયા બાદ બાળકીઓ બેભાન થઈ ગઈ હતી, જેથી ત્રણેય બાળકીઓને નજીકમાં આવેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બાળકીઓના ખાનગી હોસ્પિટલમાં અને એક બાળકીનું સુરત સિવિલ હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. મોતનું સાચું કારણ જાણવા સુરત સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ કરાઈ રહ્યું છે.
મને અડધી કલાક પહેલાં જ ફોન આવ્યો સિવિલ હોસ્પિટલમાંથી કે આ રીતે બનાવ બન્યો છે. ગઈ રાતે કોઈ ત્રણ બાળકીઓ સચિનમાં સચિનમાં મરોલીમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાં બે ડેથ થઈ ગઈ.
સામે જો સાહેબ, સામે.
રાત્રે સિવિલમાં લાવવામાં આવી છે. એક સિરિયસ હતી. તેમના પેરેન્ટ્સને મળ્યો. આઈસ્ક્રીમનું ફૂડ પોઈઝનની વાત શરૂ હતી કે મારા પાસે તો પૈસા પણ નથી, અમે આઈસ્ક્રીમ ક્યાંથી ખાઈએ, મારી છોકરી ચાને ટોસ્ટ બનાવીને ખાધા છે, એવી અલગ અલગ વાત આવી રહી છે. પોલીસ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને પીએમ પણ થઈ રહ્યો છે. સાચી હકીકત આજે રાત સુધીમાં બહાર આવી જશે.
સાહેબ, અ, કંઈક ધુમાડો અ, પણ થયો હોવાની શું વાત છે?
એ પણ કીધું કે કે તાપણું કર્યું હતું. અલગ અલગ વાત આવે છે, પેરેન્ટ્સ તરફથી અલગ વાત આવે છે, સ્થાનિકોમાંથી અલગ વાત આવે છે, એટલે ત્રણેય કારણ અલગ અલગ આવે છે.
સચિન પાલી ગામની ઘટના છે. ત્રણ ચારેક બચ્ચીઓ કંઈક રમતા હતા અને આઈસ્ક્રીમ કંઈક આઈસ્ક્રીમની પણ હિસ્ટ્રી આવે છે અને તાપણું કરીને કંઈક ધુમાડાની પણ હિસ્ટ્રી આવે છે. એક મધર જે છે અત્યારે અહીંયા હાલ મોજૂદ જ છે અને મેયર સાહેબ સાથે એમણે પણ પૂછ્યું, મેં પણ પૂછ્યું હતું કે મારી છોકરીએ આઈસ્ક્રીમ ખાધું નથી અને મારી પાસે આઈસ્ક્રીમના પૈસા નથી અને એ તાપણું કરીને કંઈક ધુમાડો ગયો અને પછી તાત્કાલિક ઉલટી થઈને બેહોશ થઈ ગઈ એવી હિસ્ટ્રી પણ આપે છે. હવે પીએમ કરવા પીએમ કરશું તો પીએમમાં ચોક્કસ એનું કારણ મળી જશે અને તે ઉપરાંત પોલીસ પણ એની ઇન્વેસ્ટિગેશન કરશે એટલે ખ્યાલ આવશે.
પરિવારજનોએ જણાવ્યું હતું કે પહેલા તો નજીકમાં જ આવેલા ખાનગી હોસ્પિટલમાં ત્રણેય બાળકીઓની સારવાર કરવામાં આવી રહી હતી. ત્યારબાદ તબિયત વધુ લથડવાના કારણે દુર્ગા કુમારીને નવસારી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં રાત્રિના સમયે બાળકને અન્ય હોસ્પિટલ લઈ જવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. આ સાથે સારવાર પણ બંધ કરી દીધી હતી. રાત્રિનો સમય હોવાથી પરિવારજનો દ્વારા આજીજી કરવામાં આવી હતી. જોકે હોસ્પિટલના ડોક્ટરો ન સમજતા સવારે ચારથી પાંચ વાગ્યાના સમયે સુરત સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. બે બાળકીઓના વહેલી સવારે મોત નિપજ્યા હતા, જ્યારે દુર્ગા કુમારીને સુરત સિવિલ હોસ્પિટલમાં પણ દાખલ કરવા માટે આનાકાની કરવામાં આવી રહી હતી. ત્યારબાદ ઉચ્ચ અધિકારીઓના સૂચના બાદ બાળકીને દાખલ કરી દેવામાં આવી હતી. ઓક્સિજન સહિતની આ બાળકીને સારવાર આપવામાં આવી રહી હતી, પણ તેમની તબિયતમાં કોઈ સુધારો થઈ રહ્યો ન હતો. દરમિયાન વહેલી સવારે બાળકીઓના મોત નીપજ્યા હતા. ત્રણેય બાળકીઓના મોતના પગલે પરિવારજનોમાં રોષ અને શોકનો માહોલ છવાઈ ગયો છે.
જે નાનકી બાળકો દ્વારા જે આઈસ્ક્રીમ ખાધા પછી હોસ્પિટલાઇઝ થયા હતા, ફૂડ પોઈઝન જેવી ઘટના બની. ત્યાર પછી ડૉક્ટરની તપાસમાં એવું હતું કે કોઈ જગ્યાએ તાપણું કરતા કોઈ વસ્તુ અવળું વસ્તુ આવી જતા તેમને ગોળા થયો હતો. એવી ઘણી ઘટના થઈ. ઉચ્ચ અધિકારીઓ બાળક જે બાળક સલામત છે તેના સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા કે શું ઘટના છે, કઈ તાપણું કરતા જાણીએ. અહીંયા ડીસીપી પરમાર સાહેબ આપણી સાથે છે. શું ઘટના થઈ સાહેબ, શું તપાસમાં આવ્યું છે હાલ?
હાલમાં જે દીકરી જે સ્વસ્થ છે એની હાજરીમાં અમે જગ્યા જોઈ છે અત્યારે, અને ત્યાં આગળ કચરો જે છે પ્લાસ્ટિકની કોથળીઓ સળગાવવાથી ધુમાડાના કારણે થવાની પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. છતાં જે ત્રણ દુઃખદ મૃત્યુ થયા છે બાળકોના, એનું પીએમ કરવામાં આવશે. પીએમ પછી એક્ઝેક્ટ કારણ જાણવા મળશે. અને આ જે જગ્યા છે એમાં અમે એફએસએલ બોલાવીએ છીએ. એફએસએલ દ્વારા સેમ્પલ કલેક્ટ કરવામાં આવશે, પછી આગળની તપાસ જેમ થશે એમ તમને જાણ કરીશું.
આ ઘટના પછી પૂરા સુરતમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પરપ્રાંતીય વિસ્તાર છે જ્યાં આજુબાજુમાં ખૂબ જ ગંદકીનો માહોલ જોવા મળ્યો છે. સ્થાનિક પોલીસ અને પૂરી પોલીસ પ્રશાસન એ તપાસમાં જોટાય છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની ટીમ પણ અહીંયા સ્વચ્છતાનું પાછું પોતાનું મોઢું જે ખરાબ થયું છે નામ એ ક્લિયર કરવા માટે અહીંયા સાફ સફાઈનો દોર ચાલુ થયા છે. તમે જોઈ શકો છો, જો હાલ અહીંયા કચરાનો ઢેર લાગે છે ત્યાં સફાઈ કરતા નજરે પડે છે કર્મચારીઓ અને અહીં દવાઓ છંટકાવ ચાલુ કરે છે. સુરત મહાનગરપાલિકાને પૂરો લૂલો બચાવ કરી તૈયારી કરી રહી છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.